નમસ્કાર. સાયણ પોલીસની રહેમ નજર હેઠળ બેફામ બનેલા ટપોરી તત્વોએ ફરી એક નિર્દોષ યુવકનો ભોગ લીધો છે. ઘટના એ પ્રકારની છે કે દિવાળીની રાત્રે સાયણ ગામ આદર્શનગર 3 સોસાયટી ખાતે ભાડાના રૂમમાં રહેતો એક પરપ્રાંતીય યુવાન એના પિતરાઈ ભાઈઓ સાથે રૂમની આગળ ફટાકડા ફોડતો હતો, ત્યારે ફટાકડા ફોડવાની નજીવી બાબતે પડોશી મહિલા સાથે થયેલી બોલાચાલીની ગણતરીની મિનિટોમાં કેટલાક યુવાનોએ ઘટના સ્થળ પર ધસી આવી યુવક અને એના ભાઈઓને બેરહેમીપૂર્વક માર મારવા સાથે જ તેમની પાછળ જીવલેણ હુમલો કરવાના ઈરાદેથી દોડતા યુવકો પોતાનો જીવ બચાવવા માટે રૂમના કોમ્પ્લેક્સના ધાબા પરથી પાછળ આવેલા રૂમ્સના ધાબા પર કૂદીને જતા ત્યાંથી અંધારામાં ઉતરવાની કોશિશ કરતા આ સમયે યુવક છત પરથી નીચે પટકાતા એને માથાના ભાગે ગંભીર ઈજા થતા એનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું. દિવાળીની રાત્રિએ 11થી 12 વાગ્યાના અરસામાં બનેલી ઘટનાના 12 કલાક બાદ પણ પોલીસે યુવકનું પોસ્ટમોર્ટમ નથી કરાવ્યું કે આટલી ગંભીર ઘટના હોવા છતાં જવાબદારો વિરુદ્ધ કોઈપણ પ્રકારનો ગુનો નથી નોંધ્યો કે કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી નથી કરી. આટલું જ નહીં, પણ સદર ઘટના બાબતે જ્યારે અમે સ્થળ નિરીક્ષણ અને આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી ત્યારે પોલીસની કેટલીક ગુના બાબતે અનદેખી બાબતો પણ અમારા ધ્યાન પર આવી છે. ત્યારે જોવું રહ્યું કે પોલીસ આ ગંભીર ગુનામાં કેટલી નિષ્પક્ષ અને નિષ્કપક્ષ તપાસ કરે છે અને જવાબદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે.